Ghar ghar ni bhavai.
કે સાધના સતગુરુ કી ના કરી, ગુરુ કે હૃદય સે નિકલતા હે બંદે હરિ નામ કા રાસ્તા, કે સાધના સતગુરુ કી ના કરી. હો બેટા, હું બહાર જાઉં છું, મારા માટે રસ્તો નહીં.
બાપુજી, ક્યાં જાઓ છો?
કોક બહાર નીકળે ને એટલે પૂછાય નહીં. તારા મા બાપને કોઈ શીખવાડ્યું નહીં તને? અપશુકન થાય. ક્યાં નીકળ્યા, ક્યાં નીકળ્યા?
સોરી બાપુજી,
જે કામ હોય થતા હોય ને એ કામ ના થાય, અટકી જાય. ક્યાં નીકળ્યા બાપુજી?
એવું મને નથી ખબર બાપુજી,
તારા મા બાપને તને કોઈ શીખવાડ્યું જ નહીં.
હવે નહીં પૂછું કઈ. એ માં માતાજી, એ મેં જરૂર જ હતી. મજા મજા આવશે.
મેરા દિલ તું હી મેરી મંજિલ હૈ, કહીં બીકે ના ये રાતે, કहीं બીકે ના ये દિલ.
બાપા, બાપા, તો હેડે?
ખાવા હોટલમાં તો હેડ્યા ખાવા. તારા બુ હે
ઓ બાપા, મારા બુઓ.
હે જા લુગડો બદલી જરા ફટાફટ.
ઓ મારા બુઓ. બાપા, હાલ ગયો ને હાલ જ આવ્યો, હાલ જ આવ્યો બાપા.
હા જલ્દી આ. કોક હારા કોમ નીકળ્યું, હારા ભલે. ચો હેડ્યા, ચો હેડ્યા બાપા, ચો હેડ્યા? શકન અપશકન કરાવવા માટે નીકળી પડ્યા છે. સીઓ અને વહુ ગેલ પેલા.
Sanjay, શું જમવાનું બનાવું?
આપણું ના બનાવતી, તારી એકલીનું બનાવજે જે બનાવવું હોય.
કેમ, તારે વળી ક્યાં જવાનું છે?
હું બાપાના અંગાત જવું
બાપુ, એ બાપુજી ક્યાં જાય છે?
હોટલમાં.
જમવા?
હા.
એ તો હું આવીશ Sanjay.
ના, એ તો મને એકલાને જ કીધું.
ના Sanjay, હું તો આવવાની છું. કેવા બાપ દીકરો એકલા એકલા જમવા જાય છે, મને નહીં લઈ જવી. Sanjay, હું આવીશ.
પણ મને એકલાને જ કીધું હો બાપાએ.
તારે તૈયાર થવો તો થઈ જા, હું તો તૈયાર જ છું જો, ટીપ ટોપ. Sanjay જલ્દી કર, બાપુજી જતા રહેશે. Sanjay, તમે લોકો જબરા છો, મને તો કઈ કહેતા જ નથી બહાર જમવા જવાનું છે.
હા.
બાપ બેટો એકલા એકલા પ્લાનિંગ બનાવો છો. અને બાપુજી કહે છે મને હોટલનું જમવાનું નથી ભાવતું.
તૈયાર.
કેવો શર્ટ પહેર્યો છે, ઇસ્ત્રી પણ નહીં કરાવતો, કેવો ગંદો માણસ છે તું.
લેડ હું જવું હો.
હું આવું છું Sanjay. એ બાપુજી જતા તો નહીં રહ્યા હોય ને?
બાપાને કઈ ના આવ્યો ને? બાપુ ઉભા રહ્યા વાટ જોઈને.
ત્યાં જોવે છે આપણી?
ઓહો.
ચાલ ચાલ ચાલ, જતા રહેશે.
લે જલ્દી હે લો પાછું.
एक तेरा सहारा काफी है गुरुदेव, एक सहारा काफी है, बन बन के सहारे टूटते हैं।
હોલમેન, ઓ હોલમેન,
તો દાડો સારો ઉજ્યો નહીં. હોલ મેન હોલ મેન ઘેરથી જ બહેરીને શકન ખોટા કર્યા. છોકરો આવ્યો પાછો, પાછા આવી ગયા. શું છે ભાઈ?
બાબુ અંકલ બજારમાં છો?
બજારમાં જઈએ છીએ. શું કોમ છે?
શાકભાજી લેતા આવશો અમારું પચાસ રૂપિયાનું?
હું ભાઈ નોકર નહીં તારો, હું મારા કોમ નીકળ્યો. મારું કોમ થાય કે નહીં થાય શીખવાર? જેટલા હોય એટલા તો હેડ્યા તો હેડ્યા દે. શાકભાજી હું નહીં લાવું ભાઈ, હું મારા કોમ નીકળ્યો.
લેતા આવજો બાબુ અંકલ.
એટલે હું મારા કોમ નીકળ્યો યાર.
નહીં લાવો?
ના,
હા તાન તા હું મને કોઈ ટોપું બતાવો તાન, હેડો તાન, પણ હું આવું તમારું કોમ કરું, હેડો.
અમે તો રોકડા પૈસા આલીએ છીએ અને કોમ કરાય છે, મફત નહીં કરવા આવતા ભાઈ.
હું નહીં હાલતો પૈસા.
એટલે પણ મારે બીજું કોમ હોય, હું આ ચોય શાકભાજી લેવા જાઉં? હું મારા કોમ જ નીકળ્યો. હું સવારના જ મારા શકન અવરા થયા છે. વહુ કહે છે કે ચો હેડ્યા, આ વળી પેલા મર્યા, વહુ ગયેલો તે કીધું ચો હેડ્યા, હવે તું ત્રીજો મર્યો. આજ મારું કોમ નહીં થવાનું, મને ખબર છે. આજ
હા હેડો.
એકલા છે જેટલા હોય એટલા ચો હેડ્યા ચો હેડ્યા, મારું કોમ શાક લાવજો, મારું કોમ કરજો. અમારા કોમ નીકળ્યા હોય નહીં નીકળ્યા થાય. ફોન આવ્યો.
બોલ ભાઈ.
હા કાકા, તમારો જભ્ભો ને લેગો સિલાઈ ગયો છે, લેવા આવો લેવા આવો છો ને?
અલ્યા લેવા જ નીકળ્યો છું, જબ્બો લેખો બે લેવા જ નીકળ્યો છું ભાઈ.
એટલે પછી મારે દુકાન બંધ કરવી છે, તો તમે કેટલા વાગે આવશો?
ના ના હાલ જ આવું ભાઈ. હા હા, પાંચ મિનિટમાં આવી ગયા, ભેગો જ છું હું, અર્ધમાં આવી ગયો છું.
હા, તો ઇસ્ત્રી ચાલુ છે, જલ્દી આવો.
હા જલ્દી આવો જલ્દી આવો. હા ભાઈ એ હારું.
હા હા.
હા પાંચસો રૂપિયા પડી ગયા લ્યા. હા ફરી જ્યાં ચોક ઘેરથી નીકળ્યો તો ને ત્યારથી જ વહુને અપશકન ચાલુ કર્યા હતા. તો પાછો હેડ્યા અગે પછી પેલા આયા પાછા હોમાં વહુ ગયેલો બા પાછો હેડ્યા આકે બહાર રહી જતો તો તે પેલો આવ્યો શાક લેતા આવી ગયો. બાબુ અંકલ આજ મારા હવાનો જ દાડો બગાડે, મને ખબર હતી બાબુ આ તારો દાડો બગડ્યો છે. ઘેરથી નીકળીએ ને એટલે કોક કે કે છ હેડ્યા એટલે દાડો બગડ્યો બગડ્યો બગડ્યો, મને ખબર હતી. તો પડી ગયા છીએ અમે, ઘેર જવું પડશે. અને પેલો દરજી પાછો બોખા પાડશે, અડધા કલાકમાં આવજો આવજો ને. ખોરતા ખોરતા જવા દે, શોખ પડ્યા છે.
ક્યાં છે બાપુજી?
બાપાએ મને હોય જ કીધું તું, મને કી તૈયાર થઈને આય તું હાલ.
પણ અહીંયા તો બાપુજી નથી.
બાપુ છેતરીને જતા રહ્યા.
અરે ગાંડા, તું ભૂલી ગયો? બાપુજી તો હોટલનું જમતા જ નથી.
પણ એ આજ જવાના હતા, આજ હોટલમાં જવાના હતા એ રહ્યા.
એ Sanjay, બાપુજી આપણને બંનેને પાછા લેવા આવ્યા છે.
બાપા આયા. બાપા લેવા આયા. હું નતો કહેતો જમવા લઈ જવાના હતા આપણે.
પાંચસો રૂપિયા લાય,
હા, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા છે ને આજે હું હેડ્યો એટલે તો મને હોમ મળ્યો હતો, એટલે મારા ગુજરાતી પડી ગયા છે, તને જ ચડ્યા છે. બોલ.
બાપા મને તો કોઈ જડ્યું નહીં, મને સોય જડ્યા હોય
અલ્યા કહું છું કે તને જ ચડ્યા હોય, તારા છે મને કોઈ હોમ મળ્યો નહીં અને તને જ ચડ્યા હોય. હા બાબુ
બાપુજી મેં નથી લીધા. બાપુજી તમારી કસમ મને નહીં જડ્યા.
તને નહીં કીધું બેટા, એટલે મારું કહેવાનું અર્થ કે મને ચડ્યા છે.
બાપા, પણ મને સોય જડ્યા હોય પાંચસો રૂપિયા, હું તો ભાડે નહીં.
તું એક પેલો એક તું મર્યો હ, પછી લેખો મર્યો તો લેખા બોલાય.
લેખામ બોલે, લેખામ બોલે આવ્યા કને.
લેગન
હા, તું લેખો બે ઉપર શક છે મને.
ઉપર હું લેગન બોલી આપ.
બાપુજી તમારી સોગંદ મેં નથી લીધા હો.
તારા ઉપર શક નહીં કરતો બેટા. મને Sanjay હોમો મળે છે અને બીજો લેખો મળે છે, બેના ઉપર મને શક છે. હા, મારે સિલાઈ હતી લુગડો નહીં, લુગડો લેવા ગયો તો હું શું લેવા પાછું આવવું પડ્યું અર્ધમાંથી. અને તું એ હું હેડું છું ને, બાપુજી ક્યાં ચાલ્યા, બાપુજી ક્યાં ચાલ્યા, અપશકન કર્યા તે આખો દાડો બાબુનો દાડો બાદ જો.
એ બાપુજી તમે હોટલમાં જમવા નતા જતા?
હું જમવા જાય પેન્ટ હવે લેખો જબ્બો સિલાવાની લેવા જતો હતો. અપશકન અપશકન પેલા કીધું કે બાપુજી ચા હેડ્યા, તું એ મંડી દી હવામાં બાપુજી ચા હેડ્યા, બાપુજી ચા હેડ્યા.
બાપુજી તમારી સોગંદ મેં નથી લીધા.
મેં તારા પર શક નહીં કર્યું, મને Sanjay પર શક છે અને લેખાના બીજા કોઈના પર નહીં. હો બેટા, હું ઘેરથી નીકળ્યો ને એટલે તો સંજુ હમો મળ્યો, પછી લેખો મળ્યો.
હમ હમ
આ બેના પર જ મને શક છે અને બેને જર્યા હોય તો બેને જ જર્યા હોય.
બાપુજી તમે રસ્તામાં જોયું ક્યાંય પડ્યા હતા રસ્તામાં?
હું જોતો જોતો આવ્યો બેટા, ચોય પૈસા પડ્યા નહીં મારે લેખાની. અને આ જબ્બો સિલાબા લ્યો ને એની સિલાઈ લઈને નીકળ્યો તો હું.
સાચું કહું બાપુજી મેં નથી લીધા હો.
પણ હું તારા પર શક કરું છું, આ બેના પર શક છે મને.
બચાવી લેજે માતાજી.
લેગા બોલી આય.
આ નહીં દેખાતું? ડુંગળી બટાકો લઈ આવ્યો, શાકભાજી.
લેગી માં બાપુ બોલાવું.
મારે નહીં આપવું,
હેડ કે
મારે નહીં આપવું. તાર બાપો તો ઘર જ મતલબી છે.
અલે હેડ કે માર ભાઈ.
ના ભાઈ, મારે નહીં આવું. હવારે કીધું કે મારી શાકભાજી લેતા આવજો. હું તમારો નોકર છું. મને એમ કહેતા હતા ઘર જ પડી ને મારી. શું કોમ છે? નહીં આપવું જો.
આર્યો લેગો આવે નહીં ને મારે મું ચોર ગણાય. લઈ તો જવો પડશે ગમે તે થાય.
એ બચાવો, બચાવો, બચાવો. એ અને Sanjay, Sanjay મારે શાકભાજી લઈને જવાનું છે ઘેર.
તું હેડજે
Sanjay મારે રોધવાનું છે લે. Sanjay બચાવો, Sanjay, Sanjay લેતો આવતા.
બાપુજી આ શું કરો છો?
ચોર પકડવાનું, જેને મારા પાંચસો રૂપિયા લીધા છે ને એને પકડવા માટે.
કેવી રીતે બાપુજી?
અરે Sanjay મને જવા દે લે.
બાપા
Sanjay જવા દે, મારે મોડું થાય છે, શાકભાજી લઈને આવ્યો.
આ લાયો લેગો.
બાપુજી આ Sanjay બાપુજીના પાંચસો રૂપિયા લીધા હોય તો આપી દે ને.
અલી હું નહીં લીધા, હું જોઈ પૈસા આલું કે મને ખબર હે નહીં.
લેગાભાઈ સાચું બોલજો, બાપુજીના પાંચસો રૂપિયા મળ્યા હોય તો આપી દેજો.
ભાભી, હું કોઈ પૈસા પૈસા નહીં લીધા, મને કોઈ ખબર નહીં. મને તો આ સંજો વાટમાં ઉપાડી લાવ્યો. મોં જોજો, આ શાકભાજી લેવા ગયો તો ડુંગળી બટાકા મારતો શાકભાજી અડધું ઢોરાઈ ગયું.
લેગા સાચું બોલ, પૈસા લે.
એટલે નહીં લીધા લે Sanjay, હું એ મારા મોડું થાય, મને જવા દેજો તો. એ
Sanjay, તું સાચું બોલ.
અરે હું સો લીધા છું, મને તો ખબર એ નહીં. હું કેવી રીતે હાલું કે, મને તો ખબર એ નહીં.
અગારો અગારો,
બાપા આવું છે.
જીને મારા પૈસા લીધા છે એ વાળ છે ને દબર છે, નહીં લીધા તો નહીં બળે.
સાચી વાત છે બાપુજી, સાચી વાત છે.
હું સાચી વાત, હું કંકોળો સાચી વાત. જેને પૈસા લીધા હોય એ બળે ને જેને ના લીધા હોય એ બળે, બધા બળવું આમાં તો. હું સાચી વાત,
જીને પૈસા લીધા છે ને એ જ બળશે, બીજો નહીં બળે.
બધા બળું બાપા.
અડાડો હાથ,
અડ Sanjay, તું અડ.
હું અડ બળાય થોડું અડ.
તે પૈસા લીધા છે?
હું તો પૈસા નહીં લીધા.
નથી લીધા તો તું નહીં બળે.
તું એ લીધા?
ના.
હા, તું અડતા, તું નહીં બળું.
ના.
અડજે, તું અડ, તું અડ, તું નહીં બળું,
તોડ તોડ હો બેટા, તોડ હેડ પેલું તો.
તું અડ, નહીં બળું, અડ.
તું કે મેં પૈસા લીધા નહીં, મને જડ્યા નહીં, મારા શોગન ખોટા ખોટા ખાધા, અમે હું મરી ગયો.
બાપા એવું કોઈ ના હોય, ખોટા શોગન ખાવાથી ના મરી જો તમે કોઈ.
અરે મારા શોગન ખાધા મરી જવાના, અમે હું મરી ગયો ભાઈ.
ના બાપા, ના મારો તમે.
તમને અમે હું છોડું દાદા તને હું હાલું એક વાર આ પહેરી દે, મને નીકળ બહાર, બહાર નીકળ.
બાપુજી સોરી,
કહેતી હતી કે પૈસા મેં નહીં લીધા, મને નહીં જડ્યા. હે,
સોરી બાપુજી, સોરી
આ બાબુને બનાવો છો બધા. હા, ચલથી બોલ્યો હતા, પૈસા જડ્યા એમ.
બાપા લ્યો,
લાય પૈસા, લાય લાય લાય.
લ્યો બાપા.
કાલે ખોટો મારો દારો ખરાબ કરી નાખ.
આ મારા ખોટા ખોટા શોગન ખાય છે અને હું મરી ગયો તો. હે,
બાપા કોઈ ના થાય.
આ મને ખોટા ખોટા શોગન ખાધા, એને જ જડ્યા છે પૈસા, તો એ માનતી નહીં. એટલે મારા લેખાની અને પેરણની સિલાઈના પૈસા મારા લઈ ગયો તો પેલો દરજી રાહ જોઈને બેસી ગયો છે. સાચું બોલતા
સોરી બાપુજી.
તું તો બોલે ને, તું તો બોલે ને. હવા ના પડમાં હેડે કે બાપુજી ક્યાં ચાલ્યા ક્યાં ચાલ્યા, અપશકન કર્યા તે મારા શકન જ અપશકન થયા, મારું કોઈ કોમ થયું નહીં.
ખોલ ખોલ ચોઈટી ધાર્યું સોંપવું પડશે ઓને.